જય ભારત ઓટો રિક્ષા એસોસિએશન દ્વારા વિપક્ષ નેતાનું સન્માન સમારંભ યોજાયો. જય ભારત ઓટો રિક્ષા એસોસિએશન દ્વારા આજરોજ ભરૂચ નગરપાલિકા ખાતે શમસાદ અલી સૈયદને ત્રીજી વાર વિપક્ષના નેતા બનવા બદલ સન્માન સમારંભ યોજાયો હતો, જેમાં રિક્ષા એસોસિએશનના પ્રમુખ આબિદ મિર્ઝાએ પુષ્પમાળા પહેરાવીને સન્માન કરવામાં આવ્યું. સાથે એસોસિએશનના સભ્યોએ પણ સન્માન કર્યું. સાથે વિપક્ષના દરેક સભ્ય સલીમ અમદાવાદી, હેમેન્દ્ર કોઠીવાલા, ઇબ્રાહિમ કલકલને સન્માન કરીને મોં મીઠું કરાવ્યું હતું. સાથે રિક્ષા એસોસિએશન દ્વારા રિક્ષા સ્ટેન્ડની માંગણી તેમજ ભરૂચના ખખડધજ રોડ રસ્તાને લઈને રજૂઆત પણ કરવામાં આવી હતી. વિપક્ષ નેતા શમસાદ અલી સૈયદે ખાતરી આપી હતી કે આપની રજૂઆતને ધ્યાને લઈને વહેલામાં વહેલી તકે સમસ્યાનું નિરાકરણ લાવવાની ખાતરી આપી હતી. વિપક્ષના નેતા સન્માન સમારંભ કાર્યક્રમમાં રિક્ષા એસોસિએશનના પ્રમુખ આબિદ મિર્ઝા, ઉપપ્રમુખ રમેશ પરમાર, મહામંત્રી અતુલ મિસ્ત્રી, ખજાનચી ફારૂક પટેલ સહિત અનેક રિક્ષા ચાલક હાજર રહ્યા હતા.